રાજ્યની અંદર જ્યારે જ્યારે મેઘરાજા મહેરબાન થાય અને વરસાદ વરસાવે ત્યારે કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી પ્રિ-મોન્સુન કામગીરી ઉપર ચોખ્ખા સવાલો ઊભા થતા હોય છે. કેમ કે જ્યારે જ્યારે વરસાદ વરસે ત્યારે આ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી પ્રિ-મોન્સુન કામગીરી ધોવાઈ જતી હોય છે. અને થોડા દિવસો પહેલાં વડોદરાની અંદર વરસાદ વરસ્યો હતો અને વડોદરા શહેરની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તેને લઈ અને કોંગ્રેસના નેતા અમીબેન રાવલ દ્વારા એવા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે કે આ એક માનવ સર્જિત પૂર હતું અને આની વિજિલન્સ તપાસ થવી જોઈએ. શું સમગ્ર મામલો છે અને અમીબેન રાવલ શું વાત કરી રહ્યા છે એની વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે વાત કરી કે જ્યારે જ્યારે મેઘરાજા મહેરબાન થાય અને વરસાદ વરસાવે ત્યારે ખુલીને ભ્રષ્ટાચાર સામે આવતો હોય છે. મોટાભાગે કોર્પોરેશન દ્વારા કહેવામાં આવતું હોય છે કે અમે પ્રિ-મોન્સુન કામગીરી કરી છે અને જ્યારે વરસાદ આવશે ત્યારે પાણીનો નિકાલ ચોક્કસપણે થઈ જશે, પરંતુ દર વખતે એવું થાય છે કે કોર્પોરેશનની કામગીરી ઉપર વરસાદ એ સત્ય બનીને વરસતો હોય છે અને તેમના સત્યનો સામનો એ કોર્પોરેશને કરવો પડતો હોય છે. ત્યારે કોર્પોરેશન ઉપર સીધા સવાલો ઉઠતા હોય છે કે તેમણે જે પ્રકારની પ્રિ-મોન્સુન કામગીરી કરી છે તે પ્રિ-મોન્સુન કામગીરી ખરેખર તો કરી જ નથી અને ખોટા પૈસાથી ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યારે કોંગ્રેસના નેતા અમીબેન રાવલ દ્વારા એવા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે કે વડોદરાની અંદર જે થોડા દિવસો પહેલાં વરસાદ આવ્યો હતો અને વડોદરા શહેરની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી તે ખરેખર તો એ માનવ સર્જિત પૂર કહી શકાય તેવી પરિસ્થિતિ હતી. પહેલાં અમીબેન રાવલ શું વાત કરી રહ્યા છે તે આપ સાંભળો.
24 જુલાઈએ વડોદરા શહેરમાં સવારે 7 વાગ્યાથી વરસાદ પડવાનો શરૂ થયો. બપોરના 12 વાગ્યા સુધી લગભગ 2.5થી 3 ઇંચ વરસાદ પડ્યો. 12 વાગ્યાની આસપાસ સમગ્ર શહેરમાં તમામ જગ્યાએ જળબંબાકાર થઈ ગયું હતું અને વડોદરા શહેરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. એ સમયે વડોદરા શહેરની નદીઓ ખાલી હતી. માંડ 17 ફૂટે વિશ્વામિત્રી વહેતી હતી. તમામ કાંસોમાં ફૂલ પાણી લેવાની ક્ષમતા હતી, પણ નદી અને કાંસ સુધી પાણી પહોંચી નથી શક્યું. સ્પષ્ટપણે આ માનવ સર્જિત પૂર હતું એવું કહેવાય, કારણ કે પાણી નદી નાળામાં, નદીઓ ખાલી હોય તો બી જાય નહીં અને કરોડો રૂપિયાનું લોકોને નુકસાન થયું. લગભગ 400 સોસાયટીમાં પાણી ભરાઈ ગયું, 150 વસાહતો ખાલી કરવી પડી, 4,500થી વધુ લોકો વિસ્થાપિત થયા. આ કોર્પોરેશનના અનઘડ એડમિનિસ્ટ્રેશન અને જે રીતના પ્રી મોન્સૂનની કામગીરીમાં 6થી 7 કરોડ રૂપિયા વાપર્યા પછી બી વરસાદ આવ્યા પછી તમામ કોર્પોરેશનના અધિકારીઓ જઈને મેનહોલ અને કેચપીટ સાફ કરતા હતા. એના પરથી ખબર પડે છે કે પ્રી મોન્સૂનની કામગીરીમાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયા. સાથે પાછલા 10 વર્ષમાં 1 હજાર કરોડ રૂપિયાના વરસાદી કાંસો મળ્યા.
શું ડિમાન્ડ છે?
અમારી માંગણી છે કે આ જે 1 હજાર કરોડના કામ થયા, જે પ્રી મોન્સૂનની કામગીરી થઈ, તેના પર વિજિલન્સ તપાસ થવી જોઈએ. તમામ વિસ્થાપિતો ત્રણ ત્રણ દિવસથી પોતાના ઘરની બહાર છે, તે લોકોને કેશડોલ મળવું જોઈએ. સમગ્ર માનવ સર્જિત જે પૂરની દુર્ઘટના થઈ છે એના પર એક ઇન્ક્વાયરી બેસાડવી જોઈએ અને પરમેનન્ટ આ પૂરનું નિવારણ આવે એની તમામ વ્યવસ્થા કરવી જોઈએ, જેવી કે વિશ્વામિત્રીના પટને પહોળો કરવા, એમાં જે દબાણો થયેલા છે, જે એન્ક્રોચમેન્ટ થયેલા છે એને દૂર કરવા જોઈએ, કાંસોના દબાણો દૂર કરવા જોઈએ. આ બાબતે અમે આજે મુખ્યમંત્રીને પત્ર દ્વારા ડિમાન્ડ કરી છે કે તમામ વિસ્થાપિતોનો સર્વે તાત્કાલિક ધોરણે થાય, તેમને કેશડોલ આપવામાં આવે અને જે બી લોકોને નુકસાન થયું છે, જે 400 સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે, તમામ મધ્યમ વર્ગીય સોસાયટી છે, એ લોકોને બી એમનું કમ્પન્સેશન મળવું જોઈએ.
આ હતા કોંગ્રેસના નેતા અમીબેન રાવલ. તેમના દ્વારા સીધા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. આ આક્ષેપો સરકાર વિરુદ્ધ અને કોર્પોરેશન વિરુદ્ધ છે કે કઈ પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે. નદી નાળા ખાલી હતા તો પણ ત્યાં સુધી પાણી પહોંચતું નહોતું, તે માટે આ માનવસર્જિત પૂર એ લઈ આવવામાં આવ્યું છે. આ અંગે પ્રી મોન્સૂન કામગીરી જે કરવામાં આવી છે તેની તપાસ થવી જોઈએ અને જે લોકોને છેલ્લા 3 દિવસથી સ્થળાંતરિત કરવામાં આવ્યા છે તેમને પણ સહાય કરવી જોઈએ અને તેઓ પોતાના ઘરે પહોંચી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.